નમસ્કાર, આપ જોઈ રહ્યા છો UTC news. હું અત્યારે મહાત્મા મંદિર ખાતે છું, ગાંધીનગર, અને જ્યારે ગુજરાત સરકારના મંત્રીઓ શપથ લઈ રહ્યા છે તેમાં સૌથી મોટા સમાચાર આવ્યા છે કે હર્ષ સંઘવીને રાજ્યના નાયબ મુખ્ય પ્રધાન બનાવી દેવામાં આવ્યા છે. તેમને શપથ પણ લઈ લીધા છે. આ મુદ્દે ચર્ચા કરવા માટે આપણી સાથે વરિષ્ઠ પત્રકાર દિનેશભાઈ છે. દિનેશભાઈ, રાજ્યમાં અચાનક મંત્રીઓએ રાજીનામા આપવા અને ત્યારબાદ હર્ષ સંઘવીને ગૃહ ખાતું લઈને નાયબ મુખ્ય પ્રધાન બનાવી દેવા શું સૂચન આપી રહ્યું છે?
મનોજભાઈ, હું બહુ સ્પષ્ટ માનું છું કે તમે નોર્મલ પબ્લિકને આપણે પૂછીએ ને તો ચાર પાંચ લોકોના નામ જ ખબર છે. ભૂપેન્દ્ર પટેલનું નામ એમને આવડશે, એમને હર્ષભાઈનું નામ યાદ છે, કાંતિ અમૃતિયા ગોપાલ ઇટાલિયાના કારણે ચર્ચામાં આવે એટલે એમને લોકો ઓળખે છે, જીતુ વાઘાણીને ઓળખતા હશે. હવે ચાર પાંચ જે નામો છે ભાજપના એ સિવાય કોણ છે ને કંઈ ખબર જ નથી પ્રજાને. એટલે અલ્ટિમેટલી સરકાર ચલાવે છે ત્રણ ચાર લોકો. એમાં નરેન્દ્રભાઈ અને અમિતભાઈ જ્યારે દિલ્હીમાં બેઠા છે ત્યાં સુધી કે વધારે અહીં બેસેલા લોકોએ મહેનત કરવાની જરૂર છે નહીં. અહીંયા બેઠેલા લોકો સિમ્બોલિક હોય છે અને એમને જે સૂચનાઓ મળી છે, દરરોજ સૂચનાઓ નહીં મળતી હોય પણ કમસે કમ એક જે ગાઈડલાઈન નક્કી કરી હશે એ પ્રમાણે એમને કામ કરવાનું છે. તો મંત્રીમંડળ જ્યારે બદલાય છે તો આ સમાચાર એટલા માટે મારી દ્રષ્ટિએ હોવા જોઈએ કે તમે શા માટે બદલો છો? તમે વારંવાર મંત્રીમંડળ બદલો છો એનો મતલબ એ થયો કે અત્યાર સુધીમાં જે લોકોએ કામ કરે એના રાજીનામા તમે કેમ લઈ લીધા?
દિનેશભાઈ, વડોદરાના એક વરિષ્ઠ પત્રકારે આ જ વસ્તુ કીધી હતી કે આજે વારંવાર જે અચાનક બદલવામાં આવે છે તો ભાજપ એની પાવર બતાવે છે કે અમે કેટલા તાકતવર છે, કે અમે કોઈને પણ બેસાડી શકીએ છીએ, કોઈને પણ હટાવી શકીએ છીએ.
ના, એવું નથી. એમાં એવું છે કે એન્ટી ઇન્કમ્બન્સીનો જે આખો મામલો હોય છે કે જે લોકો મંત્રી હોય છે અને જે લોકોને જવાબદારી સોંપી હોય ને પછી એ મત વિસ્તારના લોકો જો નારાજ થયા હોય તો પણ આ જરૂરી હોય છે કે એક આખી ઇમેજ ફરીવાર ક્લિયર કરી દઈએ, સ્લેટને એકવાર ભૂંસી નાખો તો ફરીવાર તમે અંદર લખી શકો. એક કારણ એ પણ છે. બીજું, જે લોકોને કમિટમેન્ટ કર્યું હોય, તમે અર્જુન મોઢવાડિયાને એવું કહ્યું હતું કે તમે આવો, તમે અમરીશ ડેરને વોલ્વોમાં બેસવાની વાત કરી હતી, અમરીશભાઈને કદાચ વાર લાગશે, પણ અર્જુનભાઈને તમે કમિટમેન્ટ કર્યું હતું, તમારે અર્જુનભાઈને લેવા પડશે અને અર્જુનભાઈને લેવાથી ફાયદો છે. હું સમજુ ત્યાં સુધી ગુજરાતને એટલા માટે ફાયદો છે કે એ કુનેહવાળો નેતા છે, ભલે કોંગ્રેસમાંથી આવ્યા હોય પણ એ મંત્રીમંડળમાં છે તો ગુજરાતને ફાયદો છે. હર્ષભાઈની તમે જે વાત કરી છે, મને લાગે છે કદાચ કે હર્ષ સંઘવીને જે રીતે બહુ મોટું પદ મળવાની વાત અને એ જે રિપીટ કર્યા છે, તો હર્ષભાઈને એટલા માટે રિપીટ કર્યા છે કે જે રીતે વરઘોડા એમને ગાડે છે ગુજરાતમાં, જ્યારે જ્યારે કાયદા વ્યવસ્થાની વાત આવી અને કાયદો વ્યવસ્થા ના જ્યારે સવાલો ઉઠ્યા તો એની સામે એમને વરઘોડા કાઢ્યા છે. એટલે એક સમય માનો કે તમારી પકડ ઓછી હોય એવા આરોપ લાગે એની સામે તમે વરઘોડા કાઢો તો ગુજરાતની પ્રજાને આ ગમે છે.
પણ દિનેશભાઈ, સવાલ એ પણ ઉઠે છે કે વરઘોડા એવા લોકોના નીકળ્યા છે જે કમજોર છે, માથા ભારે તત્વોના જે વરઘોડા નથી નીકળ્યા, મંત્રીના પુત્રના વરઘોડા નથી નીકળ્યા, તો એવા પણ સવાલ એમની પર ઊભા થાય છે.
એ ખબર છે આ લોકોને, આ લોકો વર્ષોથી રાજનીતિ કરે છે, એમને એ ખ્યાલ છે કે લોકોની શોર્ટ મેમરી છે. તમે પ્રજાને જઈને પૂછો, કે કયા મંત્રીના દીકરાનો વરઘોડો જેના ઉપર રેપનો કેસ થયો હોય અને વરઘોડો નથી કાઢ્યો, લોકો કે અમને ખબર નથી. એ અમને ખબર છે, લોકોને બહુ લોકો પણ જે વરઘોડા કાઢવાની વાત એટલા માટે કરું છું કે તમે હમણાં બહિયલમાં જોયું હશે કે જે રીતે ગરબામાં પથ્થરમારો થયો અને પછી વરઘોડો નીકળ્યો છે. તો ફરી તમને કહું છું કે આખી જે રાજનીતિનું જે ધ્રુવીકરણ છે ભાજપની હિન્દુ મુસ્લિમવાળી, એ આખો મુદ્દો ક્યાંક ન ખબર પડતા હજુ જીવતો છે. અને હર્ષ સંઘવી આ વખતે એ છેલ્લે એ કરી બતાવ્યું છે એમને, એટલે એમને એનું ઇનામ મળ્યું છે. બરાબર, CR Patil છે પડદા પાછળ, એટલે CR Patil ભલે પ્રમુખમાં ના હોય પણ એમનું અસ્તિત્વ છે અને એમને જે કામગીરી લાસ્ટ છેલ્લે કરી હતી પ્રમુખ તરીકેની, તો હર્ષ સંઘવીમાં ક્યાંક છાંટ પણ હોઈ શકે નહીં. હર્ષ
દિનેશભાઈ, ગુજરાતની વાત આવે ને ત્યારે અમિતભાઈ અને આનંદીબેનની લોબીની વાત ચાલતી હોય કે કોનું વજૂદ અહીંયા મજબૂત છે. અત્યારે જે મંત્રીમંડળના નામો આવ્યા છે, શું લાગે છે કે અમિતભાઈ કે આનંદીબેન?
બંનેનું ચાલ્યું છે. તમે જુઓ તો અમિતભાઈનું ચાલ્યું જ છે, જે રીતે રિપીટ જે લોકો થયા છે એમાં સીધી વાત છે કે અમિતભાઈની ઈચ્છા હોય, પણ જે મોડું થયું હતું, કાલે સીએમ અને રાજ્યપાલને મળવાનું હતું તો ન મળ્યા, તો કંઈક ફોન આવ્યો હશે દિલ્હીમાંથી, તો એ જે મોડું થયું એમાં આનંદીબેન વાળો રોલ છે. આનંદીબેનનો પણ કેટલોક આગ્રહ હશે કે ભલે નવા આપો તમે ચહેરાઓ, પણ આ લોકો નહીં, એમાં એમણે આંગળી મૂકી હશે, હાર્દિક પટેલ નહીં, હાર્દિક પટેલ નહીં, એટલે આનંદીબેનનું ચાલ્યું છે ત્યાં.
તમે વડોદરામાં પણ રહી ચૂક્યા છો.
હાર્દિક પટેલ
વડોદરામાં મનીષાબેન આવ્યા છે, આનંદીબેન ના હોઈ શકે કે તો બીજા નામ ના આવ્યા. એટલે વડોદરાને આશા હતી કે મધ્ય ગુજરાતને વધારે મળતું નથી તો આ વખતે મળશે, પણ એવું કંઈ નીકળ્યું નથી.
અત્યારે વધારે ફોકસ એમનું ઉત્તર ગુજરાત અને બાકી સૌરાષ્ટ્રમાં જે કંઈ ચાલી રહ્યું છે, ગોપાલ ઇટાલિયાનું ફેક્ટર અહીંયા લાગુ પડ્યું છે. ગોપાલ ઇટાલિયાને ધ્યાનમાં રાખીને જ કાંતિ અમૃતિયાને એ ગિફ્ટ મળી છે, કારણ કે ગોપાલ ઇટાલિયાને ચેલેન્જ કરી કાંતિ અમૃતિયાએ. ત્યારે મને ખ્યાલ છે, ઓફ the record વાત કરું તો CR પાટીલનો પણ ફોન આવેલો તે દિવસે, જ્યારે વિધાનસભામાં આવ્યા કે રાજીનામું ધરી દેવા તૈયાર છું ગોપાલભાઈ, તમે આવો. ખબર હતી કે નહીં આવે ગોપાલભાઈ, તો CR પાટીલનો કાંતિ અમૃતિયાને ફોન આવેલો કે કાંતિભાઈ તમે વટ પાડી દીધો. એટલે સૌરાષ્ટ્રનું આખું જે ફેક્ટર કામ કરી રહ્યું છે ને, ગોપાલ ઇટાલિયા પાટીદાર છે, એટલે આમ આદમી પાર્ટીનું જે અસ્તિત્વ છે એમાં ખેડૂતના જે મુદ્દા આપણે જોઈ શકીએ છીએ અત્યારે.
છેલ્લો સવાલ કે આજે જે મંત્રીઓ બદલાયા કે નવા બનાયા, એનાથી જે હવે સ્થાનીય સ્વરાજની ચૂંટણીઓ આવવાની છે, કોઈક અસર પડી શકે છે આનાથી?
અસર પડવાની, એની અસર એ પડશે કે જે પ્રતિનિધિત્વ માનો કે જે નવા લોકોને મળ્યું હશે એ વિસ્તારમાં ક્યાંક ભાજપને મહેનત વધારે કરવાની હશે તો ત્યાં એમને થોડી સરળતા રહેશે. બીજું સૌરાષ્ટ્ર હું તમને એટલા માટે કહું છું કે જે રીતે ગોપાલ ઇટાલિયા અને આમ આદમી પાર્ટી સૌરાષ્ટ્રમાં જે રીતે અત્યારે મહેનત કરે છે અને ખેડૂતોની જે નારાજગી છે એને ખાળવા માટે, સૌરાષ્ટ્રમાં ખાસ તો પ્રતિનિધિત્વ વધે અને જે તમને કહું કે જયેશ રાદડિયાને નથી લીધા ને, પણ એમને સંગઠનમાં મહામંત્રી બનાવશે નક્કી છે.
ખૂબ ખૂબ આભાર અમારી સાથે ચર્ચા કરવા માટે. આ હતા વરિષ્ઠ પત્રકાર દિનેશભાઈ, જે વડોદરામાં પણ કામ કરી ચૂક્યા છે ને વડોદરાની હવે તો આખા ગુજરાતને તેઓ સારી રીતે જાણે છે. તેમનું આ જે મંત્રી પદ જેને જેને મળ્યા છે એના વિશે જે વિશ્લેષણ છે, તમારે કંઈક કહેવું હોય કે તમારા પણ કંઈ વિચાર હોય તો આપ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી શકો છો.